મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ ઔદ્યોગિક એસોસિએશન અને વેપારી સંગઠનો સાથે વોકલ ફોર local અને સ્વદેશી અભિયાન અંતર્ગત વીડિયો કોન્ફરન્સનું આયોજન થયું હતું, જેમાં પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની ટીમ પણ જોડાઈ હતી. મુખ્યમંત્રીએ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ અનિવાર્ય હોવાનું જણાવીને દેશની આર્થિક મજબૂતી માટે તેના પર ભાર મૂક્યો હતો. ચેમ્બરના હોદ્દેદારોએ પણ સ્વદેશી વસ્તુઓ વાપરવા માટે જનજાગૃતિ ફેલાવશે તેવી ખાતરી આપી હતી.
આજરોજ આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે જીએસટી બાબતે એક live મિટિંગ રાખી હતી, તે ઝૂમ મિટિંગમાં સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ વેપારીઓ, ઇન્ડસ્ટ્રીઝ ભાઈઓ બધા જોડાણા હતા. આ સંદર્ભે આપણા માન્ય મુખ્યમંત્રી સાહેબે જે એક બધાને જ્ઞાન આપ્યું કે ભાઈ, જીએસટી ઘટાડવાથી કેટલો ફાયદો થયો છે વેપારીઓને ઉદ્યોગમાં, અને આપણા નરેન્દ્રભાઈ મોદીનું જે બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું જે સપનું છે, એ સપનું સાકાર કરવામાં આપણે બધાએ એને સહકાર આપવો જોઈએ, કારણ કે સ્વદેશી વસ્તુ અપનાવવાથી આપણો દેશ મજબૂત થાય. અને હું બધાને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જિજ્ઞેશભાઈ કારિયા અપીલ કરું છું કે સ્વદેશી વસ્તુ અપનાવો, દિવાળીના તહેવારમાં પણ સ્વદેશી અપનાવો અને સ્વદેશી અપનાવવાથી ખૂબ ફાયદો થશે. તો આ પ્રમાણે જે અત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જાણકારી આપી એ ખૂબ જ સારી અને સચોટ હતી. તેમાં હું પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જિજ્ઞેશભાઈ કારિયા તેમજ મારા એસોસિએશનના તમામ હોદ્દેદારો અને મારા ચેરમેન આકાશભાઈ ગોંદિયા, જોઈન્ટ સેક્રેટરી શ્રી પ્રદીપભાઈ મોનાણી, સેક્રેટરી શ્રી હેમેન્દ્રભાઈ કોટેચા, તમામ વેપારી વર્ગ જોડાણ હતા. અને આ જોડાવથી અમને જે જ્ઞાન મળ્યું અને જે વેપારીમાં આ બાબતે ચર્ચા કરી અને જે સ્વદેશી વસ્તુ અપનાવવાની અમે અપીલ કરશું, એનાથી ખૂબ સારો ફાયદો થશે અને દેશને ખૂબ દેશે જે આપણા નરેન્દ્રભાઈ મોદીએ જે સપનું સેવું છે તેમાં બધા સહભાગી બનશે એવી આશા રાખું છું.